નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રી દ્વારા તંત્ર પર તવાઈ, કર્મચારીઓ પર બદલી અને દંડનાત્મક કાર્યવાહીના આદેશો. મહેન્દ્રાએ નવી બોલેરો લોન્ચ કરી. એલાનપ્રો દ્વારા અમદાવાદમાં ફર્સ્ટ એક્સપિરિયન્સ સેન્ટરનો પ્રારંભ. ત્રિદિવસીય ફાર્માસ્યુટિકલ શો ફાર્મિક ઇન્ડિયા 2016નું આયોજન. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગુજરાતની બાગડોળ હાથમાં લીધા પછી પોતાનું શાસન પારદર્શી, નિર્ણાયકતા, સંવેદનશીલ અને પ્રમાણિકતા એમ ચાર મુખ્ય આધાર સ્તંભ પર શાસન આપવા પ્રયાસ કરશે તેવી જાહેરાત કરી હતી. પોતાના શાસનના એક માસમાં રૂપાણી સરકારે પ્રજા સાથે સીધા સંકળાયેલા અને સૌથી ભ્રષ્ટ નિર્ભર તંત્ર ગણાતા મહેસૂલ, પંચાયત તથા પોલીસ તંત્ર પર સૌથી મોટો કોરડો વીંજ્યો છે. આ પગલામાં 33 જિલ્લાના નાયબ મામલતદાર, તલાટી, એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ સહિત વર્ગ 3ના કુલ 34 કર્મચારીઓને તત્કાળ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે 3434 જણાને દંડનાત્મક કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં મુખ્યપ્રધાને પોતાના પ્રથમ કલેક્ટર કોન્ફરન્સમાં તમામને સૂચનાઓ આપી હતી કે કોઈ પણ સામાન્ય જરૂરિયાતમંદ વ્યક્તિને રેશન કાર્ડ કાઢવામાં આવ્યો હોય અને તેની પાસે પૈસા માંગવામાં આવે કે કોઈ ગરીબ કે પછાત સમાજને સરકારી યોજનાનો લાભ મળવો જોઈએ એ એનો હક છે, તેમ છતાં તેને નાણાં ચૂકવવા પડે અને ધક્કા ખાવા પડે એ સહેજ પણ ચલાવી લેવાશે નહીં. આ વ્યવસ્થા ગોઠવવામાં જે કોઈ કર્મચારી નડતા હોય તેમની સામે કડક કાર્યવાહી કરી સરકારને રિપોર્ટ કરવાના આદેશો આપવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે 33 જિલ્લાઓમાં કામ કરતા ભ્રષ્ટ અને શિથિલતા દાખવતા 20 કર્મચારીઓને તત્કાળ સસ્પેન્ડ કરાયા છે. આ ઉપરાંત 743 નાયબ મામલતદારો, 998 રેવન્યુ અને પંચાયત તલાટીઓ તથા 36 ચીટનીસ નાયબ ચીટનીસ અધિકારીઓ સામે સાગમટે દંડનાત્મક કાર્યવાહી કરવાના સૂચનાઓ જારી કરવામાં આવી છે. કેટલાક સ્થાપિત થઈ ચૂકેલા કર્મચારીઓને મળીને 765ની બીજા જિલ્લા અને તાલુકાઓમાં બદલી કરી દેવાના સમગ્ર રાજ્યભરમાં આદેશો આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભારતની અગ્રણીય એસયુવી ઉત્પાદક મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીએ અમદાવાદમાં એમહોક ડીઝલ એન્જિન સાથે નવી બોલેરો લોન્ચ કરી છે અને તેનું નામ the new Bolero power રાખવામાં આવ્યું છે. એમહોક ડીઝલ 70 એન્જિન ભરોસાપાત્ર છે, જે વર્તમાન બોલેરો કરતા 13% વધારે પાવર અને 5% વધારે માઇલેજ આપે છે. નવી બોલેરો પાવરની સાથે સાથે શ્રેષ્ઠ ગતિને પણ ઓફર કરે છે. બોલેરોમાં 7 સીટ સાથે સમાન ઇન્ટિરિયર સ્પેસ પણ પ્રદાન કરવામાં આવી છે. આ નવી બોલેરોના લોન્ચ પ્રસંગે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડના પ્રેસિડેન્ટ અને ચીફ એક્ઝિક્યુટિવ પ્રવીણ શાહે જણાવ્યું કે બોલેરો 2005 અને 6 થી 2015-16 સુધી સતત 10 વર્ષ સુધી ભારતની નંબર 1 એસયુવી બની રહી છે. સંપૂર્ણ નવી બોલેરો પાવર અને શક્તિશાળી બ્રાન્ડનું નવું સંસ્કરણ છે. ટેકનોલોજીની ખાસિયતમાં digital instrument cluster, driver information system, voice messaging system અને ZLX પર ઈંધણની બચત કરે તેવી માઇક્રો હાઇબ્રિડ ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ તમામ ખાસિયતો અને સુવિધા સાથે નવી બોલેરો પાવર રૂપિયા 6.85 લાખ એક્સ શોરૂમ અમદાવાદની કિંમતે પ્રાપ્ત થશે. ભારતની અગ્રણીય કોમર્શિયલ રેફ્રિજરેટર કંપની એલાનપ્રો પ્રોફેશનલ એપ્લિકેશન પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ ખાતે તેના ફર્સ્ટ એક્સપિરિયન્સ સેન્ટરનો પ્રારંભ કર્યો છે. હેમોર ગ્રુપ ઓફ કંપનીના સીએમડી પ્રદીપ ચોના અને એલાનપ્રો ડિરેક્ટર સંજય જૈન દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. છેવટ સુધી અમલીકરણની સુવિધા ઉપલબ્ધ કરાવવાના ભાગરૂપે એલાનપ્રો એક્સપિરિયન્સ સેન્ટર રેફ્રિજરેટર ઉત્પાદનની વિશાળ શ્રેણી રજૂ કરશે તેમજ ઉત્પાદનની સરળતાથી કેવી રીતે ઉપયોગ કરવો તે અંગે ગ્રાહકોને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. ગુજરાતમાં એલાન પ્રોનું ફર્સ્ટ એક્સપિરિયન્સ સેન્ટર આશરે 300 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે. એલાનપ્રો વર્ષ 2017 સુધીમાં 50 એક્સપિરિયન્સ સેન્ટર ખોલવા માંગે છે.
प्रो रेफ्रिजरेशन की कंपनी है और हमारा जो प्रोडक्ट है वो सारा का सारा कमर्शियल रेफ्रिजरेशन को पूरा का पूरा रेंज है, जिसमें हम रिटेल के लिए और होटल इंडस्ट्री के लिए काफ़ी बड़ा रेंज लेके आए हैं। और हमारे पास में करीब करीब 65 तरह के डिफरेंट प्रोडक्ट्स अवेलेबल हैं, जिसमें किचन के लिए और बार रेफ्रिजरेशन हमारा बहुत बड़ा रेंज है। आइसक्रीम इंडस्ट्री जो कि गुजरात का एक बहुत बड़ा सेगमेंट है, उसमें हम बहुत अच्छा बड़ा काम करते हैं।
जो शोरूम है इनका ओनर हूँ और मैं एलानप्रो के साथ इसलिए जुड़ना चाह रहा था कि वो रेफ्रिजरेशन कंपनी है और बहुत अच्छा तरीके से फोकस्ड है रेफ्रिजरेशन इंडस्ट्री में, hotel industry and ice cream industry में। तो वो डेलिकेटली काम कर रहे हैं मार्केट में और उनका प्रोडक्ट भी बहुत अच्छा है।
ઉદ્ઘાટન પ્રસંગે એલાન પ્રોના ડિરેક્ટર સંજય જૈને જણાવ્યું કે અમે નવીનીકરણ તેમજ અત્યંત આધુનિક ઉત્પાદનની વિશાળ શ્રેણી રજૂ કરવાના વલણને જાળવી રાખવાની આગવી શક્યતાઓ જોઈ રહ્યા છે તેમજ સ્થાનિક બજારને પહોંચી વળવા ગુણાત્મક સેવાઓને ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. એલાન પ્રોનું વિશાળ પહોંચ ધરાવતું નેટવર્ક ઔદ્યોગિક રેફ્રિજરેશન માર્કેટમાં પણ જોવા મળે તેમજ ગ્રાહકોના સંતોષની સીમાચિહ્ન સ્થિતિને પણ સુનિશ્ચિત કરે. કંપની અંતરિયાળ વિસ્તારને નોંધપાત્ર ઉપસ્થિતિ વધારવા માટે મેટ્રો શહેર ઉપરાંત ટાયર 2 અને ટાયર 3 શહેરોમાં પણ પોતાની ઉપસ્થિતિ નોંધાવશે. એલાનપ્રો express centre GF6 trade centre stadium, Navrangpura, Ahmedabad ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. Pharmaceutical machinery equipment, bulk drugs, active pharmaceutical integration, pharma lab, packaging અને મટીરિયલના દેશભરના સૌથી મોટા પ્રદર્શન ફાર્મિક ઇન્ડિયાનો તારીખ 13થી 15 ઓક્ટોબર દરમિયાન યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે ખાસ શો યોજાનાર છે. ઇન્ડિયન ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન અને ઓર્બિટ એક્ઝિબિશન દ્વારા આયોજિત આ પ્રદર્શનમાં 150 એક્ઝિબિટર, ઉદ્યોગ જગતના 6000 મુલાકાતીઓ તથા ચીન, અફઘાનિસ્તાન અને નાઇજીરિયાથી વૈશ્વિક પ્રતિનિધિ મંડળ ફાર્માસ્યુટિકલ ક્ષેત્રના સૌથી મોટા પ્રદર્શનમાં સામેલ થશે.
આ એક્ઝિબિશનનું સેવન્થ એડિશન ઓક્ટોબર 13, 14, 15ના રોજ આવી રહ્યું છે અને આ વખતે એક્ઝિબિશનમાં અમે ખાલી ઇન્ડસ્ટ્રીને શોકેસ કરવા સુધી સીમિત ન રાખતા અમુક જે ઇમ્પોર્ટન્ટ ગવર્મેન્ટના નોર્મ્સ આવી રહ્યા છે, જેમ કે જીએસટી છે, જીએસટીને એના સેમિનાર થકી અમે અમારા ઇન્ડસ્ટ્રીના મિત્રોને સૌથી વધારે લાભ મળી શકે, જાણકારી મળી શકે કે એનાથી ઇમ્પ્લિકેશન શું થવાના છે આવતા દિવસોમાં, એના લગતા એનપીપીએ, ડ્રગ પ્રાઇસ કંટ્રોલના લગતા મુદ્દા અને ફૂડ એન્ડ સેફ્ટી એક્ટમાં જે ફેરફાર આવી રહ્યો છે એને પણ શોકેસ કરીને આપણી ગુજરાતની તમામ ફાર્મા ઇન્ડસ્ટ્રી અને ગુજરાત સિવાયની પણ જે બહારની ઇન્ડિયામાં જેટલી પણ ઇન્ડસ્ટ્રી છે એ લોકો અહીંયા આ સેમિનારમાં ભાગ લઈને એનું સારામાં સારું નોલેજ ગેઇન કરી શકે એ હેતુ સાથે આ સેવન્થ એડિશન આ વખતે અમે લોન્ચ કરી રહ્યા છીએ.
આ પ્રદર્શનના આયોજનને પ્રાથમિક ઉદ્દેશ ગુજરાતમાં ફાર્માસ્યુટિકલ ક્ષેત્રના નાના, મધ્યમ અને મોટા કદના એકમોને ઉભરતી તકોનું પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. ફાર્મિક ઇન્ડિયા એ આ સેક્ટરના તમામ સહયોગીઓ માટે અદ્યતન પ્રવાહો, ટેકનોલોજીઓ અને ઇનોવેશન અંગે જાણકારી મેળવવાનું એક અદ્ભુત સ્થળ ઊભું થશે. ઇન્ડિયન ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના પ્રેસિડેન્ટ વિરાંચી શાહે જણાવ્યું કે ગુડ્સ અને સર્વિસના ટેક્સ લાગુ કરવા માટે ગુડ્સ અને સર્વિસ ટેક્સ લાગુ કરવા અંગે તાજેતરમાં થયેલી જાહેરાતને કારણે આ ક્ષેત્રમાં આશાવાદ પ્રવર્ત્યો છે. ગુજરાતમાં અંદાજે 775 જેટલા ફાર્માસ્યુટિકલ એકમો આવેલા છે. ઓર્બિટ એક્ઝિબિશનના મેનેજિંગ ડિરેક્ટર રૂપેન ભાઈએ જણાવ્યું કે ફાર્મિક ઇન્ડિયાની સાતમી એડિશન ફાર્માસ્યુટિકલ ઉદ્યોગના વૈશ્વિક પરિબળોને રજૂ કરવાનું વચન આપે છે. ઓર્બિટ એક્ઝિબિશન પ્રદર્શનના સ્થળે વ્યાપક અને સુસંગત સ્વરૂપમાં આપવા માંગે છે. અમે આ સમારંભને શક્ય તેટલું સમગ્રલક્ષી સ્વરૂપ આપવાનો પ્રયાસ કરીશું. જીએસટી તંત્ર અમલમાં આવશે ત્યારે વિવિધ રાજ્યો વચ્ચેની અસમતુલા દૂર થશે. ફાર્મિક ઇન્ડિયા પ્રદર્શન સમિતિના ચેરમેન ચિરાગ દોશીએ જણાવ્યું કે ગુજરાત સરકાર નવા રોકાણોને આકર્ષવા પ્રયાસ કરી રહી છે. આઈડીએમએ દેશના અને દુનિયામાંથી ઉદ્યોગ સાહસિકોને ગુજરાતમાં લાવવાનો પ્રયાસ કરશે. પ્રદર્શનની સાથે સાથે ઈડમા દ્વારા વર્તમાન તકો અને પડકારો અંગે પરિસંવાદનું આયોજન પણ કરાયું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.